જો થાળીમાં ફળે નહીં તો આ રીતે આપણે પોલા પોલા હાથે આ રીતે સરસથી ફેલાવી લેવાનું એકદમ. જો આ રીતે આપણે સરસ બની જાય તો અને આ રીતે આપણે અહીંયા થપ્પી મારી દેવું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે આમ પાપડ બનાવવાના છે, તો આપણે જઈ કેરી તોડવા. હાલો, આજે હું તમને કેરી બતાવું. જો આ આપણી કેરી છે, આ કેસર કેરીનો આંબો છે, તો બહુ જ સરસ આવી છે. બધી કેરી મોટી મોટી છે. આ બાજુ પતંગ છે, ઓછી છે થોડી. આમાં બધી એકદમ મસ્ત કેરી છે. તો આવો અહીંયા આપણે ઉતારી લેવું કેરી. જો આપણે ખુરશી માથે ચડ્યા છે તો આપણે આ કેરી લઈ લેવું. અહીંયા મધ બેઠું છે, તો આપણે આ કેરી બધી બે ત્રણ ઉતારી લેશું. તો આપણે આ ત્રણ કેરી ઉતારી લીધી છે. તો હાલો હવે આપણે આમ પાપડ બનાવશું. તો આપણે આ કેરી તોડી આવ્યા છીએ, તો આને આપણે સરસથી ધોવાની છે. તો આને આપણે ધોઈ લેવું અને સરસથી ધોઈને મસ્ત ધોઈ લેવાની, કેમ કે આનો થીર હોય એ બહુ ખરાબ હોય એટલે આપણે ધોવી પડે એમ. તો આને આપણે સાફ કરી લેવું. જો આપણે આ ત્રણ નંગ કેરી લીધી છે પાપડ બનાવવા માટે, અને અડધો વાટકો આપણે ગોળ લીધો છે, અડધી ચમચી આપણે તીખાની ભૂકી લીધી છે. તો આપણે અડધી ચમચી જંજીરા અને જીરું બે બે અડધી અડધી ચમચી લીધું છે, બે મિક્સ કર્યું. અને લાલ મરચાં આપણે ખાંડેલા લીધા છે આ રીતે, અને સફેદ મીઠું લીધું છે આપણે, જે નોર્મલી આપણે જે લેતા હોય ને એ જ. અને આ આપણે હંચળ લીધો અને કલર લીધો છે થોડોક, અને પાણી લીધું છે. તો હવે આપણે આની સાલ ઉખેડીને સરસથી ઝીણી ઝીણી સુધારી લેવાની છે. તો આપણે આની સાલ ઉખેડી લેવું.
તો આને સાલ ઉખેડીને આપણે આના કટ કટકા કરી લેવું. હવે આ રીતે આપણે સુધારી લેવું. બધા આ રીતે આપણે કટકા કરી લેવાના આ રીતે. તો બધી કેરી આ રીતે આપણે સુધારી લેવું. તો ત્રણ કેરી આપ સુધારી લીધી છે. હવે ગેસ ચાલુ કરશું. એમાં આપણે પાણી ગરમ મેલશું. એક ગ્લાસ જેટલું આપણે પાણી ગરમ મેલ્યું છે. પાણીને ગરમ થવા દેવું. તો પાણી ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે કેરી નાખી દેવું. હવે આને આપણે બફાવા દેવાની છે. એકદમ સરસ બફાઈ જાય ને ત્યાં લગી બફાવા દેવાની. જો એકદમ સરસ બફાઈ ગઈ છે, મસ્ત બફાઈ ગઈ, આમનામ ભાંગી જાય સરસ. આને બફાતા વાર નથી લાગતી, બે ત્રણ મિનિટમાં બફાઈ જઈશ. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું. હવે આપણે આને નીચે ઉતારી લેવું અને આને ઘડીક આપણે ઠરવા દેવું. એકદમ સરસ થઈ ગયું છે. જો એકદમ સરસ ઠરી ગયું છે. તો આમનામ ગાળવું હોય તો આપણે ગાળી શકીએ ને મિક્સરમાં કાઢવું હોય તો કાઢી શકીએ. તો પહેલાં આપણે જોઈ જોઈએ, આમાં ગાળી જોઈએ, થોડુંક થોડુંક નાખી અને આપણે આ રીતે ગાળવાનું છે. જો આ રીતે એકદમ સરસ ગળાઈ જાય, કેમ કે કેરી આપણી એકદમ સરસ બફાઈ ગઈ. જો આ રીતે તો બધી આ રીતે આપણે આ રીતે આમ ગાળી લેવાની. જો આ રીતે આપણે બધી ગાળી લીધી છે, એટલે કોઈ રૂચ્છા હોય તો નીકળી જાય એમ. જો કેરીની સિઝન છે ને તો કોયલ બોલે.
તો આપણે બધી ગળાઈ ગઈ, તો હવે ગેસ ચાલુ કરશું. કેરી બફાઈ જાય સારી એટલે એકદમ સરસ ગળાઈ જાય આમાં. હું તો આ બધો પલ આપણે આમાં નાખી દેવાનો છે. હવે આપણે આમાં ગોળ નાખી દેવું. આપણે ગોળમાં બનાવવાના છીએ. હવે આપણે આને સરસથી ઓગળવા દેવાનું છે. તો આપણે આ ગોળને એવું આપણું સરસ ઓગળે ને એવું થાય ત્યાં સુધીમાં આપણે આ ઘી હું એ ગ્રીસ કરી લેવું. તેલ કે ઘી કોઈ પણ વસ્તુ આપણે આમાં લગાવી દેવાનું. તો બેયમાં લગાવી લેવું આપણે બે થાળીમાં. બધો ગોળ ઓગળી ગયો છે આપણે. તો હવે આપણે એમાં મસાલા નાખી દેવું. તો આ તીખાની ભૂકી નાખી દેવું, આ લાલ મરચાં ખાંડેલા નાખી દેવું અને મીઠું નાખશું સાદું. આપણે આ હંસળ નાખી દેવું, જંજીરા નાખી દેવું. જંજીરાને આપણે જીરાનો ભૂકો, જંજીરાનો ભૂકો બે ભેગું નાખ્યું, જીરું ને જંજીરા. અને આપણે કલર નાખી દેવું એટલે એકદમ સરસ કેરી જેવો કલર આવે. જો એકદમ મસ્ત બની ગયું. એમ લાગે તો આપણે આમ જોઈ લેવાનું થોડુંક હાથમાં લઈ આ રીતે, આવી રીતે એક સાહણી જેવું થઈ જાય, આવી રીતે એક તાર જેવું, એટલે થઈ ગયું કહેવાય.
તો આપણે એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે એક થાળીમાં લઈ લેવું, ગેસ આપણે બંધ કરી દેવું. એટલે આપણે એક થાળીમાં નાખી જોઈએ. આ રીતે આપણે આછું આછું પાથરવાનું છે. બે થાળીમાં આ રીતે આપણે પાથરી દેવું. જો થાળીમાં ફળે નહીં તો આ રીતે આપણે પોલા પોલા હાથે આ રીતે સરસથી ફેલાવી લેવાનું એકદમ મસ્ત. તો બે થાળીને આપણે થઈ ગયું છે. તો આને આપણે ત્રણ દિવસ તો આને હુકાવા દેવાની રહે જ, કેમ કે આને હુકાવા દેવું પડે. બેથી ત્રણ દિવસ તો હુકાવા દેવાનું. તો હુકાઈ જાય ત્યારે આપણે આને ઉખેડશું. જો એકદમ સરસ સુકાઈ ગયા છે. આપણે બે દિવસ સૂકવાતા તો મસ્ત સુકાઈ ગયા. બે દિવસ આપણે તડકે રાખ્યા હતા આને, આમ પાપડને. તો આને ફરતું આ છાકા હુંએ આ રીતે આપણે પેલા કોર આમ કાપી લેવાની ફરતીથી. સાકા હુંએ આ રીતે. હવે આપણે આને ધીરે ધીરે ઉખેડશું. ફરતી આપણે આ રીતે ઉખેડી લેવાનું, ધીરે ધીરે આપણે ઉખેડી લેવાનું. અને કાંઈ ન થાય, આપણે ઘી સોપડ્યું છે ને.
હા, એકદમ મસ્ત બની ગયું છે. હવે આપણે આને આમાં આમાં રાખી દેવું. તો આપણે બેયને આ રીતે ઉખેડી લેવાના છે સરસથી. આને આ રીતે આપણે ઉખેડી લેવું. હવે આપણે આને કટિંગ કરી લેવું. તો આપણે આ રીતે કટિંગ કરશું. આને આ આપણે પીઝા કટર લીધું છે. આ રીતે પટ્ટીયું કાઢી લેવું આપણે. એકદમ મસ્ત બની ગયું. આપણે બે દિવસ સુકવતા થયું, બે દિવસમાં તો સરસ સુકાઈ જાય. હવે આપણે આને બે ભાગ કરશું. આનો આપણે રોલ વાળશું. એકદમ મસ્ત રોલ બને. તો આ રીતે આપણે બે પાપડના રોલ વાળી લેવું. તો આપણે બે રોલ વાળ્યા અને બીજી આપણે આ રીતે ચોરસ પટ્ટી કરશું. જે રીતે આપણે શેપ પાડવો હોય એ રીતે શેપ પાડી શકીએ આનો. જો આ રીતે હોતન પડાય આપણે શેપ.
જો આ રીતે આપણે સરસ બની જાય તો અને આ રીતે આપણે અહીંયા થપ્પી મારી દેવું. તો આ બજારમાં મળે આપણને મોંઘી મળે, આપણે આ ઘેરે બનાવવી તો એકદમ સસ્તી ને સારી બની જાય. આ આપણા આમ પાપડ મસ્ત બની ગયા. તો તૈયાર છે આપણા આમ પાપડ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા આમ પાપડ.